ભાવનગરમાં હવે પાટીદાર સમાજની બેઠક મળવાની છે. જૂનાગઢ પછી વધુ એક જિલ્લો નક્કી કરાયો. હવે આ વખતે ભાવનગરમાં પાટીદાર સમાજની બેઠક મળવા જઈ રહી છે. આવતીકાલે સાંજે આ બેઠકનું આયોજન થવાનું છે, જેમાં દિનેશ બાંભણીયા, અલ્પેશ કથિરિયા, મનોજ પનારા, વરુણ પટેલ, પૂર્વિન પટેલ સહિતના વક્તાઓ હાજર રહેશે. લગ્ન નોંધણીમાં માતા પિતાની ફરજિયાત સહી સહિત અનેક મુદ્દાઓ પર મંથન કરવામાં આવશે. તો વધુ એક જિલ્લામાં પાટીદાર આગેવાનોની બેઠક મળવા જઈ રહી છે. પહેલા અમદાવાદમાં જ આવી એક બેઠકનું આયોજન હતું, ત્યારબાદ અલગ અલગ જગ્યાએ બેઠકો થઈ રહી છે. જૂનાગઢમાં પણ બેઠક યોજાઈ હતી અને હવે ભાવનગરમાં પણ પાટીદાર ભવનમાં તમામ પાટીદારો એકઠા થશે અને અલગ અલગ મુદ્દાઓ પર મંથન કરવામાં આવશે. દિનેશ બાંભણીયા, અલ્પેશ કથિરિયા, રેશમા પટેલ, વરુણ પટેલ, પૂર્વિન પટેલ, મનોજ પનારા સહિતના વક્તાઓ અહીંયા હાજર રહેશે અને અલગ અલગ મુદ્દાઓ પર મનોમંથન કરવામાં આવશે. પાટીદાર સમાજની જે સમસ્યાઓ છે, અલગ અલગ મુદ્દા સરકાર સુધી કેવી રીતે તેને પહોંચાડવા અને તેનું કેવી રીતે નિરાકરણ લાવવું તેને લઈ મનોમંથન કરવામાં આવનાર છે. તો ભાવનગરમાં પાટીદાર સમાજની આ બેઠક મળવા જઈ રહી છે. રાજકીય રીતે પાટીદાર સમાજ ખૂબ જ મહત્વનો છે અને તેવામાં હવે જે એક બાદ એક પાટીદારની બેઠક મળી રહી છે તે ખૂબ જ મહત્વની છે. આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને પણ શું આ તમામ જે પાટીદારો છે તે કોઈ બીજો વિકલ્પ અપનાવી રહ્યા છે તેના પર પણ નજર છે. આ તમામ આગેવાનો કે જેમની પોતપોતાની અલગ માંગ છે, સાથે સાથે અલગ અલગ રાજકીય પક્ષ સાથે તો જોડાયેલા છે, પરંતુ અહીંયા એક પાટીદાર સાથે એકઠા થતા હોય છે. અલ્પેશ કથિરિયાની વાત કરીએ તો ભાજપ સાથે સંકળાયેલા છે, વરુણ પટેલ જે ભાજપ સાથે સંકળાયેલા છે, રેશમા પટેલ જે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા છે, મનોજ પનારા જેમનું બેકગ્રાઉન્ડ કોંગ્રેસનું છે. આ તમામ એક છત્ર નીચે મળશે અને પછી અલગ અલગ મનોમંથન કરવાના છે. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે ધર્મેશ વેદ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ધર્મેશ.
ચોક્કસ, જે જુનાગઢની બેઠક તાજેતરમાં પાટીદાર સમાજની મળી હતી ને એમાં જે લગ્ન નોંધણીમાં માતા પિતાની ફરજિયાત સહિત સહિત મુદ્દાઓના મંથન માટે આવતીકાલે સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં પણ એક મહત્વની બેઠક મળનાર છે, જેમાં અલ્પેશ કથિરિયા, દિનેશ બામણિયા, ગીતા પટેલ, પૂર્વિન પટેલ આ તમામ લોકો વક્તા તરીકે હાજર રહેશે અને મનોજ પનારા સહિતને જે ચાર પાંચ મુદ્દા છે એમાં વક્તવ્ય આપશે. સૌથી મહત્વની વાત એ છે કે આની પહેલા ગાંધીનગરમાં મિટિંગ હતી અને આમાં તમામ રાજકીય પક્ષો સાથે જોડાયેલા જે પાટીદાર યુવા અગ્રણીઓ છે તેઓ જિલ્લા મથકોએ કરી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ ગાંધીનગરમાં અને ત્યારબાદ જુનાગઢ અને જુનાગઢ પછી હવે ભાવનગરમાં આવતીકાલે સાંજે પાટીદાર સમાજની આ બેઠક મળશે. એમાં સમાજના જેને કહી શકાય કે મહત્વના જે મુદ્દા ચિંતન અને ચિંતા કરવાના છે એ મુદ્દાની ચર્ચા થશે. જી વિકાસ.
જી આભાર તમામ જાણકારી આપવા બદલ.